આજે આપણે બનાવીશું ધાણી મમરાનો એકદમ ટેસ્ટી એવો ચેવડો. એક સ્પેશ્યલ મસાલો કરીને બનાવીશું, જેથી ચેવડો એકદમ સ્વાદિષ્ટ બને. એક મિક્સર જારમાં મરી, વલિયારી, સંચળ પાવડર, આમચૂર પાવડર, ગરમ મસાલો, લાલ મરચું પાવડર, હળદર, મીઠું અને ખાંડ નાખીને મસ્ત મસાલાને ક્રશ કરી અને આપણો આ મસાલો તૈયાર છે. હવે તેલ ગરમ કરીને એની અંદર પહેલાં સિંગદાણા તળવાના છે, પછી તમારે દાળિયાને પણ તળી લેવાના છે, સૂકું કોપરું તળી લેવાનું છે, કાજુ તળી લેવાના છે. ત્યાર પછી લીલા મરચાં અને મીઠા લીમડાના પાનને પણ તળીને ક્રન્ચી થાય ત્યાં સુધીને તળી અને હવે એમાંથી એક ચમચી મસાલો આ રીતે તળેલામાં ગરમ ગરમ એડ કરી અને મિક્સ કરવાનું. હવે પાપડ પણ તળી લેવાના છે. હવે એ તેલમાં રાઈ, હિંગ, હળદર અને પછી મમરા નાખીને વઘારી અને 2થી 3 ચમચી મસાલો એડ કરીને સરખી રીતે મિક્સ કરવાનું છે. ક્રન્ચી થાય એટલે આપણા વઘારેલા મમરા તૈયાર છે. હવે ધાની માટે ફરીથી તેલ, હિંગ, હળદર અને ધાણી એડ કરવાની છે અને જે મસાલો તૈયાર કર્યો છે એ બધો એડ કરી મિક્સ કરીને ક્રન્ચી થાય ત્યાં સુધીને શેકાવા દેવાનું છે. હવે એક એક કરીને જે તળીને રાખ્યું છે તે બધું મિક્સ કરી દેવાનું છે અને આપણો આ સ્વાદિષ્ટ ચેવડો બનીને તૈયાર થઈ ગયો છે.